સુરતમાં દારૂ પી માતાને માર મારતા મોટા ભાઈને નાનો ભાઈ બહેનના ઘરે જવાના બાહને લઈ ગયો હતો ચપુના ઘાજીથી મોતના ઘાટે ઉતારી દીધો ડિંડોલી વિસ્તારમાં કેનાલ રોડ પર એક યુવકની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી યુવકને ગળું કાપી ફેંકી દેવાયો હોવાની આશંકા સેવામાં આવી રહી હતી બીજી તરફ બનાવની જાણ પોલીસને થતા પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો તો પોલીસે યુવકની લશને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડી મામલે તપાસ હાથ ધરી હતી નાનાભાઈ કિશોરે મોટાભાઈ ગોવિંદ ઉર્ફે ગોવિંદ બાપુભાઈ ઉર્ફે દગાભાઈ બચવાવને મોતના ઘાટે ઉતાર્યું હોવાનો સામે આવ્યો છે મોટોભાઈ દારૂ પીને માતાને માર મારતો હોવાથી નાનાભાઈ ભાઈએ મોટા ભાઈને બહેનના ઘરે છોડી આવવાનું કહીને લઈ ગયો હતો રસ્તામાં મોતને ઘાટ ઉતારી દીધો હાલ તો ડિંડોલી પોલીસ હત્યારા નાના ભાઈ કિશોર બાપુભાઈ ઉર્ફે દગાભાઈ અને પિતરાઈ ભાઈ પુષ્પક ઉર્ફે બાળા સુરેશ જાદવની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ગતરોજ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો આ બનાવમાં પીસીઆર અમારી ત્યાં ગઈ હતી હંડ્રેડ નંબર કોલને આધારે આ પીસીઆર ત્યાં ગઈ ત્યારબાદ એક ડેડ બોડી મળી આવી હતી શરૂઆતમાં બોડી આઈડેન્ટિફિકેશનનું મોટું ચેલેન્જ પોલીસ સામે હતું ત્યારબાદ અમારા પોલીસ સ્ટાફના ખાનગી બાતમીદારો મારફતે ઇન્ફોર્મેશન મળી હતી કે આજે એની હત્યા થઈ છે એ વ્યક્તિનું નામ ગોવિંદ ઉર્ફે ગોવિંદ આ બચ્છાઉ કરીને છે અને તે વેસુ સુડા અવાસમાં રહે છે આ પ્રકારની ઇન્ફોર્મેશનના આધારે પોલીસે તેના પરિવારજનોનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ એક પછી એક કડીઓ મળતા પોલીસે આખરે આરોપીની ધરપકડ કરી હતી આરોપી છે એ એનો સગો નાનો ભાઈ કિશોર કરીને છે એ અને એનો એક માસીનો છોકરો પુષ્પક આ બંને મળીને એના મોટા ભાઈ એની હત્યા કરી હતી હત્યા માટેની જે કારણ અત્યારે પોલીસ સામે આવ્યું છે એ મુજબ જે મરણ જનાર છે ગોવિંદે ગોવિંદા એ કોઈ પણ જાતનું ઘરમાં કોઈ કામકાજ કરતો ન હતો પરંતુ ઘરના લોકોને પરેશાન કરતો હતો અવારનવાર ઝઘડા કરતો હતો આ ગોવિંદાએ અગાઉ પણ એની પત્ની સાથે પણ ઝઘડો કર્યો હતો જેથી એની પત્ની ત્યાંથી ઘર છોડીને જતી રહી હતી ત્યારબાદ એના સસરા સાથે પરમ દિવસે પણ એને ઝઘડો કર્યો હતો એની બાબતની ફરિયાદ લઈને એના જે મરણ જનારના સસરા પણ ત્યાં એમના પરિવારને ત્યાં મળવા આવ્યા હતા અને વાતચીત કરી હતી ત્યારબાદ સાંજના સમયે આ મરણ જનારે એમની માતા સાથે પણ ઝઘડો કર્યો હતો અને પરિવારમાં ખૂબ જ એ લોકો પ્રોબ્લેમ ઊભા કર્યા હતા એ પ્રકારની વાત પોલીસને આરોપીઓ તરફથી મળી છે આરોપીઓના કહેવા મુજબ અને અમને જે ઇન્ફોર્મેશન અમે જે એવિડન્સીસ ભેગા કર્યા છે એ મુજબ આરોપીએ પોતાના ભાઈ સાથે મળી અને પોતાના માસીના દીકરા ભાઈ સાથે મળી અને રાતના સમયે તેઓ વડોદરા બાજુ જતા હતા એ દરમિયાન બાઈકમાં નીચે બેસી બાઇકમાંથી ઉતર્યા હતા અને ત્યારબાદ એની હત્યા નીપજાવી હતી ત્યાંથી તેઓ નાસી ગયા હતા પોલીસને પહેલાં જે બી ડેડ બોડી આઈડેન્ટિફાઈ થઈ ત્યારે પોલીસને ઇન્ફોર્મેશન મળી કે આ વ્યક્તિનો પરિવાર વેસુ સુડા આવાસમાં રહે છે પોલીસે ત્યાં જઈને એની માતાની પૂછપરછ કરી હતી ત્યારે એને માતાએ આ બોડી આઈડેન્ટિફાઈ કર્યું હતું અને જણાવ્યું હતું કે આ એમનો દીકરો છે અને ગઈકાલે એના નાના દીકરા ભેગા પોતાના નાના દીકરા સાથે ત્યાં બહાર ગયો હતો ત્યારબાદ એના જે નાનો દીકરો કિશોર છે એની પૂછપરછ કરતા ખૂબ કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો એટલે પોલીસની થોડીક શંકા મજબૂત બની હતી અને આ શંકાના આધારે વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા છેવટે પોલીસને જાણવા મળ્યું હતું કે આની હત્યા કરનાર એનો નાનો ભાઈ કિશોર જ છે ગામ આ સમગ્ર બનાવમાં જે અન્ય એક વ્યક્તિ છે પુષ્પક એ એમના માસીનો દીકરો ભાઈ છે જે મહારાષ્ટ્રમાં રહે છે એ બાબા સાહેબ આંબેડકર જયંતિ અનુસંધાન મહારાષ્ટ્રથી અહીંયા વિસ્તારમાં આવ્યો હતો સુરતમાં રહેવા માટે અને ઉજવણી દરમિયાન ઉજવણી બાદ તેઓ વચ્ચે વાતચીત પણ થઈ હતી પરંતુ તેઓ વચ્ચે છેવડે એવી વાત થઈ હતી કે પોતા બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે